નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, khetivadi નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે કપાસની ખેતી વિશે વાત કરવાના છીએ. એટલે કે અત્યારની કન્ડિશન પ્રમાણે કપાસનું વાવેતર કરવું ફાયદાકારક છે કે નુકસાનકારક છે તેના વિશે વાત કરીશું. તો કપાસનું વાવેતર ક્યારે કરવું તેના વિશે ચર્ચા કરીએ તો સૌપ્રથમ કપાસનું જનરલી ખેડૂત મિત્રો પચીસ મેથી પંદર જૂનની વચ્ચે વાવેતર કરતા હોય છે. આ કપાસના વાવેતર માટેનો સૌથી આદર્શ સમયગાળો છે. પરંતુ છેલ્લા બે વર્ષથી વાતાવરણમાં ગરમીનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. આના કારણે જો ખેડૂત મિત્રો કપાસનું વહેલું વાવેતર કરે તો સૌપ્રથમ કપાસ ઉગવાના પ્રશ્નો આવે છે, ત્યારબાદ કપાસ બળી જવાના પ્રશ્નો આવે છે અને ખેડૂતને દરરોજ પિયત આપવાની પણ ફરજ પડે છે. એટલે આ ત્રણ ચાર પ્રશ્નો છે જે ખેડૂત મિત્રો કપાસનું વહેલું વાવેતર કરશે તો તેમને આ બધા પ્રશ્નો ઊભા થશે. તો ખેડૂત મિત્રો, કપાસનું વાવેતર ક્યારે કરવું? જો ખેડૂત મિત્રો કપાસનું વાવેતર પાંચથી દસ જૂનની વચ્ચે, જો ખેડૂત મિત્રો કપાસનું વાવેતર પાંચથી દસ જૂનની વચ્ચે કરશે તો તેમને આ બધા પ્રશ્નો ઓછા આવશે. કારણ કે જો ખેડૂત દસ જૂનની વચ્ચે વાવેતર કરે તો વીસથી પચીસ જૂનની વચ્ચે વરસાદ આવી જતો હોય છે. આના કારણે કપાસના કપાસની ખેતીમાં ખેડૂતોને પ્રશ્નો પણ નહીં આવે ગરમીના. તો ખેડૂત મિત્રોને ખેડૂત પરિવારના માધ્યમથી એક નમ્ર વિનંતી છે, જો કપાસનું વાવેતર તમે અત્યારે કરતા હોય તો થોડા દસ દિવસ કપાસનું વાવેતર લેટ કરજો, એટલે તમે કપાસનું વાવેતર પાંચથી દસ જૂનની વચ્ચે કરજો, જેથી તમે તમને આ બધા પ્રશ્નો ના આવે. જો તમને અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરો અને કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવો. આપણે આગળના વિડીયોમાં કપાસની અલગ અલગ પદ્ધતિઓ, પિયત પદ્ધતિ છે, રોગ જીવાત નિયંત્રણ છે, એના વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આભાર. જય જવાન, જય કિસાન.